ભારતીય જનતા પાર્ટીનું ગઢ એટલે કે ગુજરાતમાં ક્લીન સ્વીપ કરવામાં ભારતીય જનતા પાર્ટી માત્ર એક બેઠકથી રહી ગઈ. કઈ છે આ બેઠક અને કોણ છે તેનો ઉમેદવાર, તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું આજે. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી આપની સાથે. ગુજરાત એટલે કે ભારતીય જનતા પાર્ટીનું ગઢ, તેમાં ઓલરેડી એક સીટ જે સુરતની હતી તે ભારતીય જનતા પાર્ટીના ફાળે પહેલાં જ જતી રહી હતી, કારણ કે સુરતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા હતા. ત્યારબાદ પચીસ બેઠકો પર જ ભારતીય જનતા પાર્ટીને પોતાની મહેનત કરવાની હતી, કવાયત કરવાની હતી સીટ જીતવા માટે. પરંતુ તે પચીસમાંથી એક બેઠક પર કદાચ એન્ટી ઇન્કમ્બન્સી હોય અથવા કોંગ્રેસની વધુ મજબૂત કેમ્પિંગ હોય, તેના કારણે વીસ હજારથી પણ વધારે મતોના માર્જિનથી ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભા બેઠક જીતી ચૂક્યા છે. આ બાબતે શક્તિસિંહ ગોહિલ તથા કોંગ્રેસના પદાધિકારીઓએ ગેનીબેનને શુભેચ્છા પાઠવવાની શરૂ કરી દીધી છે. election કમિશને ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડી દીધું છે કે ગેનીબેન ઠાકોર વીસ હજારથી વધુ મતથી જીતી ગયા છે. મિત્રો, ગુજરાત જેવા રાજ્યમાં કે જ્યાંથી ભારતીય જનતા પાર્ટીનો ઉદય ગણવામાં આવે છે, તેવી રાજ્યમાંથી એક સીટનું જવું તે ખૂબ જ ચોંકાવનારી વાત છે, કારણ કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં બંને વખત ભારતીય જનતા પાર્ટી ક્લીન સ્વીપ કરી ચૂકી હતી. જોકે ગુજરાતમાં ઘણી બધી બેઠકો વિવાદમાં આવી હતી, જેમ કે રાજકોટની સીટ છે, ભરૂચની સીટ છે, તેની સાથે સાથે બનાસકાંઠાની પણ એક આ સીટ હતી. રાજકોટમાં પરસોત્તમ રૂપાલા જે તેમના નિવેદનના કારણે ચર્ચામાં આવ્યા હતા અને તેમને ક્ષત્રિય આંદોલનનો સામનો પણ કરવો પડ્યો હતો, પરંતુ પરસોત્તમ રૂપાલા પણ ત્રણ લાખ મતોથી ભારતીય જનતા પાર્ટીને સીટ ફાળવી ચૂક્યા છે. ત્યારબાદ ભરૂચ લોકસભા બેઠક, જ્યાં મનસુખ વસાવા સતત પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી જીતી રહ્યા હતા, તો ત્યાં પણ એક વિચાર એવો હતો કે એન્ટી ઇન્કમ્બન્સીના કારણે પણ આ લોકસભા બેઠક ચૈતર વસાવાના ફાળે જાય, કારણ કે ચૈતર વસાવા એક યુવા નેતા છે તથા પંદર વર્ષથી જે મનસુખ વસાવા ચૂંટાઈને આવે છે તેના કારણે એન્ટી ઇન્કમ્બન્સી પણ હોઈ શકે, પરંતુ ત્યાં પણ મનસુખ વસાવા થી બે લાખના મતના માર્જિનથી જીતી ચૂક્યા છે. અને હવે અંતે પચીસમાંથી એક સીટ ગેનીબેન ઠાકોરના ફાળે એટલે કે કોંગ્રેસના ફાળે ગઈ છે. બનાસકાંઠામાં જે ગેનીબેનના કારણે બનાસકાંઠાની સીટ કોંગ્રેસના ફાળે ગઈ છે તે ભારતીય જનતા પાર્ટીના ગઢમાં એક ગાબડા તરીકે જોવામાં આવી રહી છે. જો ભારતની વાત કરીએ તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના election કેમ્પેનની જ રીતે શરૂઆત કરી હતી કે અબકી બાર ચારસો પાર, પરંતુ હાલ ચાર વાગ્યા સુધી જે રૂઝાન મળી રહ્યા છે તેને જોઈને એવું લાગતું તો છે નહીં કે ચારસોથી આગળ સીટ મળી શકે.
અને સાથે જ વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવ જે સીટોની ગણતરીમાં આગળ ચાલી રહ્યા છે અને તેના જ કારણે ભાજપ હાઈકમાન્ડ અને કોંગ્રેસ હાઈકમાન્ડ સતત અખિલેશ યાદવના સંપર્ક કરવાની કોશિશ કરી રહી છે. પરંતુ હવે એવી અટકળો ચાલુ થઈ છે કે અખિલેશ યાદવ કદાચ એનડીએની જગ્યાએ ઇન્ડિયા ગઠબંધનમાં જોડાવા જઈ શકે છે. અને આજે સાંજે સાડા પાંચ વાગે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના હાઈકમાન્ડ રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખરગે પ્રેસ કોન્ફરન્સ કરી શકે છે અને કદાચ આપણને આ જ પ્રેસ કોન્ફરન્સમાં અખિલેશ યાદવ પણ સાથે જોવા મળી શકે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનને ટેકો જાહેર કરી શકે છે. આ તમામ અટકળો છે. તો આ પ્રેસ કોન્ફરન્સને લાઈવ જોવા મીડિયા રેવોલ્યુશનને હાલ જ સબસ્ક્રાઇબ કરો અને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારના દરેક election ને લગતા અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, પણ તેના માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવું અને બેલ આઇકન દબાવવું ખૂબ જ જરૂરી છે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.